નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર.
સંતરામપુરથી સંતરામપુરના મોટી સરસણ ગામે વણકર મણિલાલ લીંબાભાઈ દ્વારા માહિતી આપ્યા મુજબ તારીખ 15/5/2025ના રોજ તેમના વિસ્તારમાં વીજ લાઇનના થાંભલાની વાયર ચોરી થઈ હતી. આ અંગે તેમણે તે જ તારીખે સંતરામપુર જીબી કચેરીમાં લેખિતમાં અરજી પણ કરી હતી. અરજીના અનુસંધાને તારીખ 17/5/2025ના રોજ સંતરામપુર જીબી કચેરીના જવાબદાર અધિકારીઓએ સ્થળ પર આવી તપાસ કરી અને જવાબ પંચ હેઠળ કેસ પણ દાખલ કર્યો હતો. છતાં આજ દિવસ સુધી 12 દિવસ વીતી ગયા હોવા છતાં ઇલેક્ટ્રિસિટી કંપની તરફથી કોઈ જ કાર્યવાહી કરાઈ નથી. મોટી સરસણ, હાડાની સરસણ તથા આસપાસના વિસ્તારોમાં રહેઠાણ અને ખેતીવાડી કનેક્શન ધરાવતા ગ્રામજનો વીજ વિહોણા જીવન જીવી રહ્યા છે. પશુઓને પાણી પીવડાવવા માટે વીજ વિહોણા મકાનમાં મોટર પંપો પણ ચાલતા નથી, જેના કારણે પશુપાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આજરોજ મોટી સંખ્યામાં રહેઠાણ વિસ્તારના ગ્રામજનો, ખેડૂતો, ખાતેદારો તથા યુવાનો દ્વારા મીડિયા સમક્ષ રજૂઆતો કરવામાં આવી કે આજે 15 દિવસ વીતી ગયા છતાં પણ અનેક રજૂઆતો કર્યા પછી પણ જીબી દ્વારા કોઈ પણ પ્રકારનો નિકાલ કરવામાં આવ્યો નથી. વીજ કંપની અને તંત્ર સામે ગ્રામજનોએ પોતાની અસંતોષની લાગણી વ્યક્ત કરી છે તથા તાત્કાલિક નિકાલ કરવાની માંગ ઉઠાવી છે. અંતે ગ્રામજનોની એવી માંગણી છે કે તાકીદે કામગીરી કરીને વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. Reporter Salman Morawala, SD news Gujarati, Santrampur.